ચાલો, હવે આપણો પાઠ છે, પહેલો પાઠ છે બીજા સત્રનો, ફરવાની મજા. કયો પાઠ છે?
ફરવાની મજા.
બરાબર. એમાં આપણને સરસ મજાનું એક ચિત્ર આપેલું છે. બેસી જાઓ બેટા, અહીં બેસી જાઓ જગ્યા પર.
ઊંટ, બકરી, કૂતરું,
ચાલો, ફરવાની મજા. એમાં આપણને સરસ મજાનું એક ચિત્ર આપેલું છે, બરાબર ને? તો ચિત્રમાં તમને શું દેખાય છે?
આ
કયું કયું દેખાય છે?
ઊંટ, બકરી, કૂતરો, ઘેટું,
ઘેટું, હે, બકરી, પછી ચાલો, જે આવી જેનું નામ બોલાઈ ગયું હોય ને એ નહીં, એના સિવાયનું બીજું પણ બોલવાનું.
બકરી, બકરી, ઊંટ, બકરી, કૂતરું, ઘેટું.
બસ છે, રિક્ષા છે, પછી ઝાડ, પછી ડુંગર, ઘર, પછી સૂરજ.
આ છે ચાંદો, સૂરજ દાદા.
સૂરજ દાદા કહેવાય. શું કહેવાય? સૂરજ દાદા કહેવાય, બરાબર. એ આપણને દેખાય છે, બરાબર ને?
છે.
તો હવે આપણને નીચે સૂચના આપેલી છે, બરાબર?
ઘેટું.
એક નંબરની સૂચના આપેલી કે ઉપરના ચિત્રના આધારે સૂચના મુજબ કરો. ભૂરા કલરનું લખેલું છે, દેખાય છે?
આ
હા. એની નીચે એક નંબર છે, કોણ વાંચશે? ચાલો, વિરેન્દ્ર વાંચે. વિરેન્દ્ર વાંચે. હા, એની બાજુનું, એની બાજુનું, એની બાજુનું. હા
બેન,
હા, એક નંબર. હા, એ વાંચે.
સેથી સે સૌથી ઊંચા ઝાડ ડ ફ ર તે
સૌથી સૌથી ડ ગોળ
ગો
કરો કરો.
કરો કરો
હા, ચાલો, એક નંબર છે કે સૌથી ઊંચા ઝાડ ફરતે ગોળ કરો.
છે.
તો આપણને ઝાડ કેટલા આપ્યા છે? ત્રણ, બરાબર? એમાં ઊંચું ઝાડ, ઊંચું ઝાડ છે ને, તો ઊંચા ઝાડને આપણે ગોળ કરવાનું છે.
આ
ઊંચા ઝાડને આપણે ગોળ કરવાનું છે.
ગોળ.
ઊંચું ઝાડ દેખાય એને ગોળ કરવાનું છે.
બેન, આવી રીતે.
હા, એવી રીતે. હા, ચાલો, હવે દેખ ખબર પડી ને?
હા.
અહીંયા આપણે જે ઊંચું ઝાડ છે, ત્રણ ઝાડ છે, એમાં સૌથી ઊંચું ઝાડ હોય એના પર આપણે ગોળ કરવાનું છે.
છે.
ચાલો, બે નંબર રાજેશ્વરી વાંચે.
સે સૌથી નીચા નીચા ઝાડો પ ર ખ
સૌથી નીચા ખરું કરો.
કરો.
આપણને ખરું લખેલું નથી, પણ ખરાની નિશાની આપેલી છે, બરાબર ને? તો આપણે નિશાની શું બોલવાનું? ખરું બોલાય. તો આપણે સૌથી નીચા ઝાડ પર ખરું કરો.
કરો.
તો હવે ત્રણ ઝાડમાં ઊંચું ઝાડ પર આપણે ગોળ કરી દીધું, તો ત્રણ ઝાડમાંથી નીચું ઝાડ કયું છે?
છેલ્લું.
હા, છેલ્લા નંબરનું. તો એના ઉપર ખરું કરો, કાં તો ઉપર કર દો, અહીંયા ઉપર, બરાબર?
કરો. મેં
નીચા ઝાડની ઉપર ખરું કરી દો.
મેં મૂક્યું.
હા, કરી દીધું.
હા.
ચાલો, હવે પાછળ પાનું ફેરવો. ચાલો, ત્રણ નંબર છે, શ્રિયા વાંચે.
ત્રણ નંબર કયું?
પાછળના પાને ત્રણ નંબર
ત્રણ નંબર ને છે.
છે.
સૌથી ઊંચા ડુંગર પર
હા, તે ગોળ કરો. ચાલો, ત્રણ નંબર શું લખેલું છે? શ્રીયાએ વાંચ્યું, સૌથી ઊંચા ડુંગર ફરતે ગોળ કરો. હવે આપણને ડુંગર બતાવ્યા છે, બરાબર ને? ડુંગરો છે ને? હા, તો સૌથી ઊંચો ડુંગર તમને દેખાય છે તમારી ચોપડીમાં? હા, એને ગોળ કર દો. ચાલો, હા, સૌથી ઊંચો ડુંગર છે ને, એને ગોળ કર દો.
ગોલ. કરી નાખ્યું બેન.
હમ ચાલો, હવે ચાર નંબર છે. ચાલો, ચાર નંબર હું વાંચી લઉં છું, બરાબર? ચાલો, પાછળના પાને ચાર નંબર છે.
ચાર નંબર કઈ ગયો?
આ એ નીચે, આપણે એની નીચે જ છે ચાર નંબર સૂચના. ચાલો, સૌથી નીચા ડુંગર પર ખરું કરો. ઊંચા ડુંગરને ગોળ કર્યું તો નીચા ડુંગરને ખરું કરવાનું. ચાલો, આમાં નીચો ડુંગર કયો છે? હા, મોટા ઝાડની નજીકમાં છે ને ડુંગર, એ નીચે, બરાબર? હા,
બેન, મેં ખરું કરી નાખ્યું.
ખરું કરી દીધું.
હા.
હા, ચાલો. હા, હવે છે પાંચ નંબર.
પાંચ.
પાંચ નંબર હર્ષ વાંચે.
બીજું.
કયું હમ પ્રાણી હા
કયું સ
હા સૌ
થી
હા હા ચાલો, કયું પ્રાણી સૌથી ઊંચું છે?
છે?
તો આપણને કોણ દેખાય છે? આપણે લખવાનું છે ઊંટ. અહીંયા નીચે આપણે અહીંયા લખવાનું, પાછળ જે જગ્યા આપી છે ને એમ લખવાનું. આખો ઊંટ, ઉ ઊનનો ઉ, ઉ પછી ટ, ટપાલી ટ, ઉ ટ.
બે પાંચ નંબર પાંચ. એને બીજું પણ કરી
હા, પાછળના પાને છે.
લખાઈ ગયું.
હા, લખાઈ ગયો. હા, ચાલો, હવે છ નંબર છે કે કયું પ્રાણી સૌથી નીચું છે? કયું પ્રાણી સૌથી નીચું છે? કૂતરો. ચાલો, કબૂતરનો ક, કબૂતરનો ક, પછી એને દીર્ઘાવાળું કરવાનું એટલે કુ થાય, બરાબર? પછી તપેલીનો ત, પછી રમકડાનો ર, રને કાનો માતર રો, કૂતરો, બરાબર ને? બે કાનો ને એક માત્રા રો થાય ને? હા, નીચે લખવાનું. આ કેવું દેખાય કે ના? હા, કૂતરો, કૂતરો, બરાબર ને? ચાલો, હવે જેનું થઈ ગયું હોય એણે આજે આપણે ચિત્ર આપેલું છે, એ ચિત્રમાં સરસ મજાનો આપણે કલર કરવાનો છે. ઝાડનો કલર કયો છે, એના થડ કેવો કલરનું આવે, ડુંગર કયા કલરના આવે, બસ તમારે સરસ મજાની આવી બનાવી દેવાની કલરવાળી, બરાબર ને? પછી ઊંટનો કલર કયો આવે એ આપણે કલર આમાં પૂરવાનો છે, બરાબર? હા, ઝાડમાં કયો લીલો કલર થાય ને? ઝાડ કેવા હોય? લીલા, બરાબર ને? થડ કેવું હોય? કથ્થઈ કલરનો, કથ્થઈ કલરનો રંગ આવે ને? હા, એવો સરસ મજાનું આપણે ચિત્ર બનાવી દેવાનું છે.